જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જો. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં.
એ બી કેવું આમ જો ને બાપા જોઈ કે.
આપણે અત્યારે વ્લોગ કર્યો ચાલુ કે ખાવાનાથી હીરામણથી હે દહીં હે, મમ્મી હીરા હે, હાલો હીરા વગા. તો એ બધું હે. આજે એક મહેમાન આવી જવાના હે અમારા બીજા નવા, પણ આવશે તો હું તમને બતાવી. હાલો જો આપણે હિન નાય ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા હોય અને નિરાલી ગઈ હે નાવા. અને આપણે હું તમને બતાવું, કાલ કહેતી હતી ને હું એક નવું કામ ખોલ્યું છે, હું ખોલ્યું છે ને હાલો બતાવું. તો એ આપણા માટે આપણે કરતા નથી, બીજાના માટે કરીએ. બીજાના માટે એટલે નિરાલી માટે કરીએ આપણે. જો આવું કામ આપણે કરવાનું હોય. ચૂંદડીને આપણે પટ્ટો ભરી હે આપણે નિરાલી માટે. જો આમાં દોરેલું હોય તમને દેખાતું હોય તો, નકર જો અહીં સાથી હોય, અહીં કળશ છે, અહીંયા હાથી છે. આમાં કેમેરામાં સરખું દેખાય નહીં, કે આપણે છાપેલું હોય એટલે બહુ સરખું દેખાય નહીં. ને આ બધી ઊન છે, આનાથી આપણે બનાવવાનું હોય. આમાં હવે ખબર નહીં કેટલા દી પૂરું થાય ને એ આપણે ધીરે ધીરે કન્ટિન્યુ ચાલુ રાખશો તો થઈ જાય. તો એવું બધું છે, કેવું થાય આગળ તમે કહેજો. આ બાજુ આપણે ભર્યું હતું જો અડધું, હવે થોડુંક બાકી છે. એટલે આ બાજુ અહીં સુધી ભરે લે એટલે ભરાઈ જાય ને દીકરીને આમ મસ્ત લાગે. ત્યાં સુધી તો આમ બહુ ખબર પડે નહીં. તો હાલો આપણે ધીરે ધીરે ચાલુ કરી ભરવાનું, જ્યાં પૂગ્યું ત્યાં. અત્યારે હાવ નવરા હોય, કંઈ કામ ધંધો હે નહીં. આપણે કીધું હાલો કંઈક આપણે કંઈક નવીન કરી. નવીનમાં બીજું કંઈ નહીં, આપણે આ યાદ આવી ગયું. હાલો જો આપણે બધું કામકાજ થઈ ગયું હોય ને આપણે બેસી ગયા, સુંદરી લઈને આવી ગયા અહીંયા ફરિયામાં. નિરાલી બેન માથું વળતા હતા, કેમના આવી અહીંયા. જો પરવીનભાઈને હવે ફોનમાં કોકા મારે ક્યાં પરવીનભાઈ? જો અહીં ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર વધે ને યુટ્યુબમાં કેટલા વધે. ધીરે ધીરે સપોર્ટ બધા કર્યા રાખજો તો અમારે વાંધો આવે નહીં. આમાં જો પડદો બહાર દાંત ના કાઢતા તૂટી ગયો હોય. કેટલા અઢી વર્ષ થઈ ગયા હે ભાઈ રહેતા નહીં ત્યાં, પછી હે ને હળી જાય તેડકાનો પરલે સુમહાનો, એટલે તો હવે નવો નાખવો જોઈએ, પણ લાલ પર જાય તેથી થાય. તો હાલો અત્યારે એવું કંઈક છે ને આપણે એકાદી રીલ્સ બિલ્સ કંઈક બનાવી નાખી અને આપણું કામ ધીરે ધીરે ચાલુ રાખી. પછી કંઈક રાંધવાનું આપણે કંઈક કરશું. હું કરી હજી કંઈ નહીં વિચાર્યું નથી. એવું બધું હે. ટાટો પર ભારી છે.
હાલો જ આપણે બનાવવાનું હે શાક કેવાનું ખબર તમને? હરેકવાનું બનાવવાનું હે. વાહ, પ્રકાશ બહુ આવે છે, તો તમારે કોઈને ખાવું હોય તો આવજો. કેને કેને ખાધું હે એ કમેન્ટમાં જરૂર કહેજો. બેન સરગવો સુધારવા માંડ્યા હે કાંઈ થોડોકમાં. એ ઝીણકા બટકા કરે, એવડા એવડા નહીં, ખાવાની મજા આવે. <laughs> એવડા એવડા કરે કપા હે. જો આટલો સરગવાનો પહેલાં બાફવાનો હે, બાફી પછી વઘાર દઈને પછી ચણાનો લોટનો નાખીને પછી સોડો બને, એ રીતના અમે હેક કરી. તમે કેમ કરતા હો કહેજો કમેન્ટમાં જરાક. લાવ હું સુધાર દઉં. જો એને આપણે સરગવાનું શાક સુધારી અને સરગવાનું શાક ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે બહુ શરીરમાં સારું, આમ રોગ ના આવે ને આ એટલું બધું ગણ કરે જે આપણે એમ મટન ને એવું ખાતા હોય એવું ગણ ખાય ને એના કરતાં વધુ પણ આ હરગવાનું શાક ગણ કરે. તમે કેટલાય ખાધું હોય કોમેન્ટમાં જરૂર બતાવજો, ના ખાધું હોય ટ્રાય કરજો એકવાર, બહુ મસ્ત બને. અને કોઈને ખાવું હોય તો આજે આવી જજો સાંજ સુધીમાં, નકર પછી થઈ રહે એમાં નીરુબેન ખાઈ જાય. કાં નીરુબેન?
હા.
નકર એ તો હમણાં કહી દે તમે ધક્કો ના ખાતા, તમે બનાવી લેજો. તો એવું બધું હે ને. જો આપણે હજી તો આ એટલા બટકા થયા હે, થોડું વધારે કરવું, અમારા ઘરમાં વધારે ભાવે બધાને, તો કેમ કે બધા વધુ ખાય, બે ટાણા ખાય. અત્યારે બનાવશું બપોરે, અત્યારે સાડા અગિયાર થયા એટલે સાંજે ખાવું પણ બહુ મસ્ત. મારું તો ફેવરેટમાં ફેવરેટ શાક એટલે સરગવાનું. આપણે પનીર ટીકાનું પંજાબી કોઈક દે ને તો ભાવે નહીં આની પાસે, એટલું બહુ મસ્ત થાય. એમાં ધ્યાન રાખવું, હરેક કડવો હોય ને મીઠો હોય, એટલે ચાખીને લેવો હંમેશા. આપણે આમાં પાણી અને મીઠું નાખી દીધું છે. હવે આને મૂકી દેવું બાફવા. થોડુંક મીઠું આમ વહી જાય, ઓગરે એટલે મસ્ત બફાઈ જાય, એમાં ચડી જાય. સેજ મોરું થાય કે ના, મસ્ત થઈ જાય, ઘણું નાખ્યું હોય. આને કુકર ઢાંકી અને આપણે મૂકી આવી ગેસ ઉપર. હાલ જ આપણે રોટલા મસ્ત મજાના બનાવી નાખ્યા છે અને શાક હવે બફાઈ તો ગયું છે, પણ મમ્મી આવીને વઘારશે, કેમ કે આપણે કોઈ ટ્રાય નથી કરી. ફરી બગડે તો મમ્મીને બહુ મસ્ત આવડે. હાલો આપણે એ આવીને વાઈટ જોઈએ, પછી આવે એટલે બધું કમ્પ્લીટ કરી નાખીએ એકદમ. આપણે મસ્ત મજાની શાક સડી ગયું, આપણે અસલ હલાવી નાખ્યું હોય અને આપણે ખાઈ લીધું ને દીકરીને આપણે યાદ આવ્યું છે કે આપણે શાક તો બતાવતા ભૂલી જ ગયા. બધા કહે આની મોયરું તો હે પણ પાછું દેખાડ્યું નહીં કેવું થયું. તો મસ્ત ચણાનો લોટ વાળું મસ્ત એકદમ બને, સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી. તો તમે પણ ટ્રાય જરૂરથી કરજો. હાલો જો કેટલા વાગ્યા ખબર દેખાય? કેટલા પાંચ થવા આવ્યા છે ને આપણે લઈ ગયા ભૂખ. તો ખાવામાં હવે ખબર હારા હારા શીખવું છે.
ખારી છે, તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ. આજે મારો છોટું આવી ગયો છે, એ પણ ફોનમાં જોઈ છે ને મજા કરે છે. એને વ્લોગમાં આવે નહીં, હરમાય બહુ, હરમાવડો બહુ છે મારા ભાઈ છે ને, બહુ હરમાય અતિશય. કોઈ એટલું હરમાય નહીં એટલો મારા ભાઈ હરમાય. કાની રાની બાકી અમારા બેન તો એમ જ કહે કે તમે આવજો નહીં, એમ ખાઈ લે. હું હાવ લુખી હે, હાવ લુખી, કોઈને ખબર રાજી ના થાય થાય હે પણ એમ કે હું ખાઈ લઉં પછી તમે બધા ખાજો. શું કેવું થાય તારું?
હું ખાઈ લઉં પછી તમે બધા ખાઈ લેજો.
એને એમ કે તમે કદાચ આવશો ને તો આવીને ખાઈ જાઓ તો પછી હું ખાઈ હું બીજે દી એમ કે. ચાલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈને પછી આજે આપણે જવું હે ભેહું નાખવા. નિરાલી નાખશે, આપણે જવું મારવા દોડ નથી દોડતી નહીં. તો એવું બધું છે ને. હાલો, તમારે કોઈ નાસ્તો કરવો હોય તો ફટાફટ આવી જાવ, નકર અમે બધા કરી લઈએ નાસ્તો. એવું બધું છે. અને હમણાં તડકા પડે તડકા પડે જ્યારે હમણાં ખાઈ જાય તો દહીં નહીં. તો એવું બધું છે ને. જો ઘણા બધા શીખવું છે, તમારે ખાવું હોય તો આવી જાઓ, નકર અમે તો ખાવાના જ છે. એવું બધું છે ને. હમણાં ગરમી બહુ થાય છે, વાત જ ના પૂછો.
તો ચાલો, ચીકુ ખાવું હોય તો આવી જાવ. આજે હું તમને આમંત્રણ ખુદ દઉં છું.
આ ધરાણી છે, હવે ભાવતા નથી ગયા. જો આપણે જવું હોય વાડામાં ભેહું નાખવા. જો ગાય એવી છે હેઠવાળા બિયા, મસ્ત મજાનો હવે તો સાયો થઈ ગયો હોય અહીંયા, કેમ કે વળ તો સાયો આવી જાય ને એટલે આમ મસ્ત થઈ ગઈ. જો બધી ભેહું ઉઠી ગઈ છે, વાઈટ જોઈએ. હાલો નીરુબેન જો હું ને પોદરાય કર કરે કા નિરાલી બેન?
હા, આ પાવડી ગરમ બહુ હે, તડકે હતી.
તપી ગયો હતો એવડા માણસને હું નડકા.
તડકે કેમ?
એ ઓલ બાજુ લઈ લેજે. આમાં નિરાલી બેન ને હવે ભેહુણું કરવાનું હે નહીં બેન? હવે ફેલ થા હોય એટલે ભેહુણું કરવું ને. દહમામાં વાર હે ખબર પડી જાય કેટલીક ટકાવારી આવે હે, નકર પછી બફેલાનું જ કરવાનું હે. બફેલો બફેલો બહુ કરતી હો ને, બીજું કઈ કામ ફાવે નહીં, બીજું કઈ નહીં ને. ખેતરમાં તો બહુ ના ભા બેન પણ નિરાલીની.
સાંદડી થઈ ગયું બધું એક તો.
હજી એક પોદરો જો માં બેડ લઈ લે હમણાં. જો નાખી લીધું માલે. હાલો તો જઈ ઘરે પાછી.
હાલો.
તગાર રખ દે, હાથ પગ ધોઈને ઠામા ઠામ કરવાનું.
હાલો જો મમ્મી આવી ગયા હે, માલનું કરે છે, ભેહું બદલાવે છે અને આપણે ફ્રી હે હમણાં તો કંઈ એવું કંઈ હે નહીં કામકાજ. હીરાલી બેન જો આવે ખાતા ખાતા, શું ખાબી?
કેરી ખા.
કેરી અત્યારે ના ખાય, હાંજી પડી. અને આજ તમારો સાગર આવી ગયો હે, ફોનને મૂકતો નથી, ફ્રી ફાયર રેમા રેમે. જો ભી હું મમ્મી બાંધી હતી એકને બીજી બાંધે. જો ઓલો પાછળ એવું હે, હાય તો કહી દે એક વાર સાગર. એને હરમ બહુ આવે, બીજું કઈ નહીં હરમ. જો ભીહન બાંધી દે ને ભીહન મસ્ત મજાને ખાય હે ને દવાનો ટાઈમ થઈ ગયો હે. હવે નિરાલી બેન ઓલા લઈ લે તગારા અને
હું ખાગીને કવા કવડો લાભ કરો ફોન આ લઈને ઉપકરણ.
હવે જો હે ને ઓલા કોથરિયા ભરવા હે, જો ગાય માતા આવી ગયા.
શું કે મિત્રો મજામાં?
માંથી કોથરિયા ને બધું ભરી લે. નિરાલી બેન નેવરા થઈ ગયા. કોઈ થાય જ નહીં મમ્મી કામ કરવાની થાય સાગર.
ત્યાં આવો, આપણે કોઈ ઈચ્છા ન થાય.
એ તો કહો. ચાલો આપણે હેને કેટલા વાગી ગયા? સાત વાગી ગયા અત્યારે તો, હાથમાં વાર હે થોડી.
પાંચ મિનિટની વાર હે.
પણ હા, પાંચ મિનિટની વાર હે તો આપણે હાલો વિડીયો એડિટ કરી લઈ અને થંબનેલ બનાવી લઈ. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી, મળશે પાછા કાલના નવા બધાને.
આવજો, બાય બાય. કાલ નવા વ્લોગમાં મળીએ આપણે.
હા, આવી તું.
હા, હું આવી ફાઈનલ. કાલ મને યાદ કરજો, હું આવી.
હાલો તો મળશો કાલ.